નમસ્કાર દર્શક મિત્રો, હું છું મમતા રાઠોડ. BTS news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિશેલવિન ફાઉન્ડેશન પાંચમા વાર્ષિક ગાર્ડિયન એન્જલ એવોર્ડ્સ દ્વારા વિશેષ જરૂરિયાતો દિવ્યાંગજનોના ક્ષેત્રમાં કાર્ય કરનાર મહાનુભાવોનું 2 માર્ચના રોજ સન્માન કરવામાં આવશે. વિશેલવિન ફાઉન્ડેશને ગર્વથી પાંચમા વાર્ષિક ગાર્ડિયન એન્જલ એવોર્ડ્સનું આયોજન 2 માર્ચ 2025ના રોજ સુરત ખાતે કર્યું છે, જેમાં વિશેષ જરૂરિયાતો ધરાવતા ક્ષેત્રમાં 80થી વધુ વ્યક્તિઓના અસાધારણ સમર્પણ અને કરુણાને ઓળખી સન્માનિત કરવામાં આવશે. આ પ્રતિષ્ઠિત સન્માન સમારોહ વિશેષ જરૂરિયાતો ધરાવતા લોકોના જીવનને સમૃદ્ધ બનાવવા માટે પ્રતિબદ્ધ વ્યક્તિઓના નિસ્વાર્થ યોગદાનને બિરદાવે છે. વિશેષ જરૂરિયાત ક્ષેત્રની કરોડરજ્જુ એવા વ્યવસાયિકો અને સમર્થન તરીકે ડોક્ટરો, મનોચિકિત્સકો, ન્યુરોલોજિસ્ટ, થેરાપિસ્ટ, વિશેષ શિક્ષકો, સમાવિષ્ટ શિક્ષણ અને વ્યવસાયોના હિમાયતીઓ, રોલ મોડલ્સ, સશક્તિકરણ અને સમાવેશ એમ્બેસેડર, અનસંગ હીરો અને લાઈફટાઈમ અચીવર્સ વગેરેનો સમાવેશ થાય છે. તેમના અથાગ પ્રયાસો વિશેષ જરૂરિયાતો ધરાવતી વ્યક્તિઓના જીવન પર સકારાત્મક અસર લાવવા તેમજ એક સમાવિષ્ટ સમાજમાં યોગદાન આપવા માટે મુખ્ય ભૂમિકા ભજવે છે. આ ગાર્ડિયન એન્જલ સન્માન સમારોહમાં સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ મેવાણી, ડીસીપી શ્રી વિજયસિંહ ગુર્જર તેમજ સમાજ સુરક્ષા અધિકારી શ્રી એલ.બી. પટેલ ખાસ મહેમાન તરીકે હાજર રહેશે. વિશેલવિન ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટી પૂનમજી કૌશિક જણાવે છે કે, વિશેલવિન ફાઉન્ડેશન ખાતે અમારું લક્ષ્ય આ નિસ્વાર્થ વ્યક્તિઓનું સન્માન કરવાનું છે, જેઓ ખાસ જરૂરિયાતો ક્ષેત્રે માટે કામ કરે છે. તેઓ પોતાનું જીવન આ બાળકોના જીવનમાં પરિવર્તન લાવવા માટે સમર્પિત કરે છે. આ ક્ષેત્ર પર ખૂબ જ ધ્યાન આપવાની જરૂર છે અને તેથી આવા એવોર્ડ સમારંભ દ્વારા અમે સમાજ સાથે શક્તિ, હિંમત, સમર્પણ અને નિસ્વાર્થ અભિગમના આ ઉદાહરણો શેર કરવાનો અને ખાસ જરૂરિયાતો પ્રત્યે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરીએ છીએ. વિવિધતા, સમાવેશ અને માનસિક સ્વાસ્થ્યના સલાહકાર એવા સુશ્રી માલા અરોરા પોતાનું મંતવ્ય આપતા જણાવે છે કે, સમાજમાં દિવ્યાંગ વ્યક્તિઓનો સમાવેશ તે તેમનો મૂળભૂત અધિકાર છે. તેમાં સુલભતા, ગૌરવ અને સ્વતંત્રતા સુનિશ્ચિત કરવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. સુલભ ટેકનોલોજી અને માળખાગત સુવિધાઓ વ્યક્તિઓને સમાજમાં અર્થપૂર્ણ યોગદાન આપવા માટે સશક્ત બનાવે છે. વિશેલવિન એવોર્ડ્સ, જે હવે તેના 5 વર્ષમાં છે, તે આ ક્ષેત્રમાં પરિવર્તન લાવનારાઓના અથાગ પરિશ્રમને બિરદાવે છે તેમજ હિમાયત અને જાગૃતિ વધારવા માટે એક પ્લેટફોર્મ પ્રદાન કરે છે. આ સન્માન બધા માટે વધુ સમાવિષ્ટ સમાજને પ્રોત્સાહન આપવા તરફના વ્યાપક પ્રયાસોને પ્રોત્સાહન આપે છે અને સન્માન સમારોહમાં પ્રતિષ્ઠિત પુરસ્કારોના પ્રાપ્તકર્તાઓની જાહેરાત કરતા આનંદ અનુભવીએ છીએ.
Life time Achiever Award Shri Dakshesh Oza, trustee, Jain Anupam N Parmar Charitable Trust, Valsad. Shri Oza વિકલાંગ બાળકો અને વંચિત પૃષ્ઠભૂમિ ધરાવતા બાળકો માટે તકો ઊભી કરવામાં એક સ્વપ્નદ્રષ્ટા નેતા છે. તેમની પુત્રી જુહી ઓઝાથી પ્રેરિત થઈને તેમણે સમાવેશકર્તાને પ્રોત્સાહન આપવા માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે. તેમના પ્રયાસોએ 1200થી વધુ અનાથ, આદિવાસી અને વિકલાંગ વિદ્યાર્થીઓને મુખ્ય પ્રવાહના શિક્ષણમાં જોડ્યા છે, જેના કારણે તેઓ વલસાડથી અને તેમાંથી આગળ સશક્તિકરણનું પ્રતીક બન્યા છે. સશક્તિકરણ અને સમાવેશ એમ્બેસેડર એવોર્ડ્સ. ડોક્ટર હોમિયાર મોબેદજી, વિકલાંગતા અધિકારોના હિમાયતી અને સુલભતા ટેકનોલોજી નિષ્ણાત ડોક્ટર મોબેદજી લગભગ 40 વર્ષ સુધી પ્રભાવ ધરાવતા વિકલાંગતા નિષ્ણાત, અનેક પ્રદેશોમાં સહાયક ટેકનોલોજી અને ડિજિટલ સુલભતાને ચેમ્પિયન બનાવ્યા છે. રેટિનાઇટિસ પિગમેન્ટોસા હોવા છતાં તેમણે ફિઝિયોથેરાપીની હિમાયત તરફ સંક્રમણ કર્યું, દ્રષ્ટિહીન લોકો માટે વૈશ્વિક પરિવર્તન લાવ્યું. લલિત એમ જૈન, ઉપપ્રમુખ, ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ, બીએમવીએસએસ, અમદાવાદ. અમદાવાદના ઉપપ્રમુખ તરીકે શ્રી જૈને 26,000 મફતમાં કૃત્રિમ અંગો પૂરા પાડ્યા છે. સુલભ માળખાગત સુવિધાઓ, વ્યાવસાયિક તાલીમ અને સહાયક ટેકનોલોજી દ્વારા વિકલાંગ વ્યક્તિઓને સશક્ત બનાવ્યા છે અને તેમના નેતૃત્વ હેઠળ બીએમવીએસએસ વિશ્વનું સૌથી મોટું મફત ગતિશીલતા સહાય પ્રદાતા બન્યું છે, જે ગૌરવ અને સમાવેશને સુનિશ્ચિત કરે છે. Unsung Hero Awards. Laxman Bhimrao Birhade, Gujarat wheelchair cricket ટીમના ભૂતપૂર્વ captain, Asia Cup wheelchair cricket ટુર્નામેન્ટમાં શ્રેષ્ઠ ફિલ્ડર. બંને પગમાં પોલિયો હોવા છતાં તેમણે વ્હીલચેર ક્રિકેટમાં ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે. 2016માં તેમની પ્રથમ આંતરરાષ્ટ્રીય મેચ રમી હતી. દિવ્યાંગ સેવા ભાવિ ટ્રસ્ટ ચલાવે છે, રમતગમત અને સામાજિક કલ્યાણમાં યોગદાન આપે છે. ગૌરીબેન પરસોત્તમભાઈ પટેલ, International level athletics, power lifting અને આર્મ્સ રેસલિંગમાં 90 મેડલ જીતનાર ગુજરાતની પ્રથમ મહિલા પેરા એથ્લીટ. પોતાના ખર્ચે ભાવિ ખેલાડીઓને તાલીમ આપે છે અને 200થી વધારે મહિલાઓને સશક્ત બનાવતા કૌશલ્ય વિકાસ કાર્યક્રમનું નેતૃત્વ કરે છે. હાલમાં ડેપ્યુટી સરપંચ તરીકે સેવા આપી રહ્યા છે. મહેન્દ્રભાઈ પરમાર, સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ, 15થી વધુ વર્ષથી અનાથ અપંગ બાળકોની સંભાળ રાખે છે. રાજ્ય દ્વારા ફીટ ફેસિલિટી તરીકે માન્યતા પ્રાપ્ત તેમની સંસ્થા 24 કલાક સંભાળ, શિક્ષણ અને પુનર્વસન પૂરું પાડે છે.
સમાવેશક શાળા એવોર્ડ. અતુલ વિદ્યાલય 1991માં સ્થપાયેલ ગુજરાતના વલસાડમાં અતુલ વિદ્યાલય સમાવિષ્ટ શિક્ષણ માટે પ્રતિબદ્ધ છે, જે તમામ ક્ષમતાઓ ધરાવતા વિદ્યાર્થીઓ માટે સહાયક વાતાવરણ પૂરું પાડે છે. સીઆઈએસસીઈ સાથે જોડાયેલી શાળા દરેક બાળકોના વિકાસ થાય તે સુનિશ્ચિત કરવા માટે વિશેષ સંસાધનો, પ્રશિક્ષિત શિક્ષકો અને સર્વાંગી શિક્ષણ પદ્ધતિઓને એકીકૃત કરે છે. શૈક્ષણિક ઉપરાંત રમતગમત, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને સામાજિક જોડાણ દ્વારા સહાનુભૂતિ, આત્મવિશ્વાસ અને સહયોગને પ્રોત્સાહન આપે છે. અતુલ વિદ્યાલય સમાવિષ્ટ શિક્ષણ માટે એક મોડલ તરીકે ઊભું છે, જે દયાળુ અને સક્ષમ ભાવિ નાગરિકોને ઘડે છે. ડોક્ટર દિલીપ શર્મા સરદાર પટેલ યુનિવર્સિટીમાં 20 વર્ષથી વિશેષ શિક્ષણમાં રહ્યા છે અને સહાયક પ્રોફેસર છે. 20+ સંશોધન પત્રો પ્રકાશિત કર્યા છે, પાંચ પુસ્તકો લખ્યા છે અને 200થી વધારે વિદ્યાર્થીઓને તાલીમ આપી છે. Indian Association of Rehabilitation Professionals Gujarat ચેપ્ટરના general secretary તરીકે સેવા આપી છે. રોહન કુમાર ચાસિયા, ગુજરાતના પ્રથમ પેરા સ્વિમર. વૈશાલી નિલેશ પટેલ, આંતરરાષ્ટ્રીય પેરા બેડમિન્ટન ખેલાડી. અન્વી વિજય ઝાંઝરુકિયા, રાષ્ટ્રીય યોગ champion, Rubber Girl of India. પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર પ્રાપ્તકર્તા હેતવી કાંતિભાઈ ખીમસુરિયા, પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર, રાષ્ટ્રીય પુરસ્કાર 2024, ભારતનો સૌથી પ્રતિભાશાળી બાળકો અને અચીવર્સ એવોર્ડ 2020. વિશેલવિન ફાઉન્ડેશન વિશેષ જરૂરિયાત દિવ્યાંગતા ધરાવતા, ખાસ કરીને ન્યુરોડાયવર્સિટીના ક્ષેત્રમાં પોતાના સતત પ્રયાસોથી લોકોના જીવનમાં બદલાવ લાવવા માટે કાર્યરત છે. સમાજના આર્થિક અને સામાજિક જરૂરિયાત ધરાવતા વર્ગના વિકાસ અને પુનરુત્થાન માટે સેવાઓ પૂરી પાડતી તે હંમેશ માટે વિશેલવિનના પ્રયાસો રહ્યા છે. દિવ્યાંગ બાળકોની પ્રાથમિક થેરાપીથી માંડીને તેમને વયસ્ક લોકોને આત્મનિર્ભર બનાવવા માટે તે જ માત્રામાં વિશેલવિનનું ધ્યેય છે. આ ક્ષેત્ર માટે ખૂબ જ ઉપયોગી તેવા વિવિધ કાર્યક્રમો વિશેલવિન દ્વારા હાથ ધરવામાં આવે છે. બાળકોના અર્લી ઇન્ટરવેન્શન સ્પોન્સરશિપ માટેનો રેણુ કાર્યક્રમ, medical camps, life skill workshop, દિવ્યાંગના વિશેષ જાગૃતિ ઝુંબેશ, વિશેષ જરૂરિયાત ધરાવતા બાળકોની માતાઓ માટે વિશેષ જરૂરિયાતના ક્ષેત્ર માટેના ઉચ્ચ અભ્યાસક્રમ માટે પ્રોત્સાહિત કરતી સ્કોલરશિપ, ડાઉન સિન્ડ્રોમ સંબંધિત અવેરનેસ ડોક્યુમેન્ટરી, માતા પિતા માટે માર્ગદર્શન સેમિનાર જેવા વિવિધ કાર્યક્રમો વિશેલવિનના મુખ્ય કાર્યક્રમોમાં સ્થાન ધરાવે છે. વિશેલવિન ફાઉન્ડેશન અત્યાર સુધી રાજ્ય તેમજ રાષ્ટ્રીય સ્તરે 1900થી વધુ બાળકો અને તેમના પરિવાર સુધી પોતાની સેવા પહોંચાડી શક્યું છે.
મારું નામ પૂનમજી કૌશિક છે. હું વિશેલવિન ફાઉન્ડેશનની મેનેજિંગ ટ્રસ્ટી છું. મારી ફાઉન્ડેશન વિશેલવિન 2019ના વર્ષથી માનસિક દિવ્યાંગતા ક્ષેત્રમાં કામ કરી રહી છે. એની સાથે સાથે અમે રોડ સેફ્ટી અવેરનેસ પર પણ કામ કરી રહ્યા છીએ.
અમે સુરત આવ્યા છે આ વખતે અમારું અવોર્ડ ફંક્શન લઈને. અમારા જે બી કાર્ય છે એમાં ગાર્ડિયન એન્જલ અવોર્ડ્સ, કે જે અમારા બધા જ અમારા ગોલ્સ સાથે જોડાયેલું છે, અમારું એક અવોર્ડ ફંક્શન. અમે આ માનસિક દિવ્યાંગતા અને પૂરા દિવ્યાંગતા ક્ષેત્રમાં જે લોકો બી જોડાયેલા છે કે જે લોકોના એફર્ટ્સ વગર આ દિવ્યાંગતા ક્ષેત્રમાં કામ ના થઈ શકે કે આ દિવ્યાંગતા ક્ષેત્ર સફળ ના થઈ શકે, એ બધાને જ અમે લોકો અવોર્ડથી સન્માનિત કરીએ છીએ. આ અમારા અવોર્ડનું પાંચમું વર્ષ છે. અમે ત્રણ અવોર્ડ સેરેમનીઝ અમદાવાદમાં કરી, લાસ્ટ યર એક વડોદરામાં કરીને આ વખતે અમે સુરતમાં લઈને આવી રહ્યા છીએ. 13થી વધારે કેટેગરીઝમાં, 13થી વધારે કેટેગરીઝમાં અમે અવોર્ડ આપીશું, જેમાં લાઈફ ટાઈમ અચીવમેન્ટથી માંડીને social entrepreneur, doctor, therapist, caretakers, unsung heroes અને બધા જ કેટેગરીમાં અમે લોકોએ અવોર્ડ રાખેલા છે. આ અવોર્ડ્સ માટે અમારી પાસે 200-250થી વધુ નોમિનેશન્સ આવ્યા હતા, જેમાંથી હવે 80 લોકો વિનર થયેલા છે. અમારા અવોર્ડ કોઈ પણ નિઃશુલ્ક અવોર્ડ છે. આની અંદર કોઈ બી નોમિનેશન ફીસ કે કશું બી ઇન્વોલ્વ નથી. અમે લોકો જાતે જ આ અવોર્ડ્સને ફંડ કરીએ છીએ અને આ અવોર્ડ માટે અમારો હેતુ એક જ છે કે આ બધા દિવ્યાંગતા ક્ષેત્રના જેટલા બી લોકો છે એક જ સાથે જોડાય અને જ્યારે જે સમાજમાં કદાચ એમના ઉપર દ્રષ્ટિ નથી જતી, એ સમાજની દ્રષ્ટિ એ દિવ્યાંગતા ક્ષેત્ર પર જાય. Thank you. મુખ્ય મહેમાન અમારા ડીસીપી વિજયસિંહ ગુર્જર સાહેબ છે. મેયર સાહેબને પણ અમે લોકોએ નિમંત્રણ આપેલું છે અને સોશિયલ ડિફેન્સ ઓફિસર એલબી પટેલ સાહેબ પણ અમારા કાર્યક્રમમાં સામેલ રહેશે.
સુરતની પસંદગી કેમ કરવામાં?
સુરતની પસંદગી એમ કરવામાં આવી, જેમ આપને કીધું કે ત્રણ પ્રોગ્રામ અમે અમદાવાદમાં કર્યા, પછી બરોડામાં કર્યા, હવે સુરતમાં, જેનાથી આસપાસના ક્ષેત્રના જેટલા બી લોકો છે અને દિવ્યાંગતા ક્ષેત્ર જે સુરત, વલસાડ, વાપી, નવસારી, આ બધા જે લોકો છે એ પણ અમને લોકોને એક્સેસ કરી શકે ને એવું ના વિચારે કે અમદાવાદમાં બેઠા છીએ તો બીજી જગ્યાએ અમે એક્સેસેબલ નથી. એટલે અમે સુરત શહેરની પસંદગી કરી છે અને I think Surat શહેર તો બહુ મોટા દિલવાળું છે.
नमस्कार, मेरा नाम माला है और हम विशालविन फाउंडेशन से जुड़े हैं। हम यहाँ पर सूरत में ये हमारा अवार्ड फंक्शन लेकर आए हैं, जिसके अंदर स्पेशल नीड्स और डिसेबिलिटीज जो है, इस एरिया में जितने भी कार्य क्षेत्र में काम करते हैं लोग, जिसमें therapist, special educators, unsung heroes, parents, care takers हैं, इनको हम लोग सम्मानित करेंगे। ये लोग ने अपने फॉर्म्स भरे हैं और अपना अपना वीडियो भेजा है, जिसको हमारे पैनल ने बहुत अच्छे से देखा है। 250 से ऊपर हमारे पास रजिस्ट्रेशन आए थे, जिसमें से 80 के करीब हम लोग ने सिलेक्शंस किए हैं। ये अवार्ड फंक्शन बिल्कुल निःशुल्क है। इसके अंदर किसी भी तरीके का कमर्शियल्स इन्वॉल्व नहीं है। The whole objective जो इसका पूरा एक हमारा जो एरिया ऑफ वर्क है, वो एडवोकेसी का है कि ज्यादा से ज्यादा लोगों को पता चले इस क्षेत्र में काम हो रहा है और सूरत में बहुत अच्छा काम हो रहा है, सूरत के आसपास बहुत अच्छा काम हो रहा है। इसीलिए इस साल हम लोग ने सूरत में आना चूज किया है। इसके आप लोगों के सहयोग से हम लोग कोशिश करेंगे कि अगले साल और किसी क्षेत्र में भी आसपास जा सके। सो पूरा जो हमारा ऑब्जेक्टिव है वो यही है कि किसी तरीके से हर जगह पता चले कि दिव्यांग क्षेत्र में क्या क्या काम हो रहा है और एक डिग्निटी जिसको हम कहते हैं, उसके हिसाब से हम लोग इसको देखें। हम लोग सिर्फ चैरिटी के हिसाब से दिव्यांग जन को ना देखें।
Bureau report, BTS news channel, Surat.